હે એમ કાન મારા નરવા કાન છે. આ ગુજરાતી ભાષાની તાકાત જો તમને ગમે એટલું અંગ્રેજી આવડતું હોય ને, રેવા દ્યો ને બાપુજી, રેવા દ્યો, ભલે રહ્યા મારા બાપ. એ નહીં, અત્યારે આમથી ભેગું નહીં થાય. આમાં કેમ તમે આમાં એ ખરખા ગાંધીજી લાગશે જ નહીં આજ. ભલે રહ્યા. મોટી મોટી નોટો હોય ને એ વીણી લ્યો, આવી આવી હોય ને આમ જો <laughs> ડોલરો. હમણાં 2000ની નોટ સરકારે પાછી ખેંચવાની વાત કરી ને, તો એક જમાઈના સસરાને ફોન કર્યો, એ ભાઈ, એ વડીલ, મેં હું પાપ કર્યા છે મારા વારામાં જ આમ હસવું જરૂરી છો, તમને ખબર છે નવધા ભક્તિમાં હાસ્યનું મહત્વ છે. તમે દાંત કાઢતા હો ને તો તમારી અંદરથી નેગેટિવિટી દૂર થાય, પોઝિટિવિટી આવે. તમને દાંત કાઢતા કાઢતા કોઈ દી એવો વિચાર આવ્યો, નેગેટિવિટીનો વિચાર આવ્યો, <laughs> સવારે 15 લાખ ભરવા પડે એમ છે? નો આવેલા હો. આ પોઝિટિવિટી છે. આ આનંદ કરો મારો બાપૈયો. હજી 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 હું પણ આમાં શું છે, ધીમે શાંતિ બાપ. હા હવે બરોબર, એટલું રાખો. ટીવીના પડદા ઉપર માધુરીબેન દીક્ષિત આવીને ખાલી એટલું કહી જાય આમ, કાલે ઘને મુલાયમ બા. એટલે આપણે 950 રૂપિયાનું શેમ્પુ લાવવાનું. હું શરૂઆત મારી ત્યાંથી જ થઈ હતી ને વાતની કે આપણે બગડ્યા નથી, આપણને બગાડવામાં આવ્યા છે. 400 રૂપિયાની ફિલ્મ જોઈએ, 500 રૂપિયાની ધાણી ડબ્બો, 150 ગ્રામ મકાઈ આવે, મણ ધાણી 250 રૂપિયાની મકાઈ મળે. ફોડી ફોડીને કોથળા ભરી ઘેરે માળિયા મૂકી દો, ગમે ત્યારે છોકરાને ખવડાવો થાય. એટલે માધુરીબેન દીક્ષિત આવીને ખાલી ટીવીના પડદા ઉપર એટલું આવીને કહી જાય, કાલે ઘને મુલાયમ બા. એટલે આપણે 950 રૂપિયાનું શેમ્પુ, 500 ગ્રામ માલ લાવવાનો. ઉમેશભાઈ, હવે એમાં 300 ગ્રામ કે વધીને 500 ગ્રામ માલ આવતો હોય છે. તો કંપનીવાળા એવું કહે કે આમાં 45 જાતના વિટામિન આવે. તો આપણે બધાએ ગુજરાતી, આપણને એટલી જ ખબર પડે ને, આપણે કોઈ દી દૂધની તપેલી ઊંધી વાળી, ઘીની બવણી ઊંધી વાળી નહીં. તો 45 જાતના વિટામિન આવતા હોય તો એને માથામાં નાખીને ફોહા વાળીને ગટરમાં થોડા જવા દેવાય? ન જવા દેવાય ને. 45 જાતના વિટામિન કેમ સમજતા નથી? તો 45 જાતના વિટામિન આવતા હોય તો સવારમાં સરસ મજાના રોટલી બનાવો, ભાખરી બનાવો, 3 ચમચી શેમ્પુ મૂકો, સમોસા બનાવો, સોસ કાઢ નાખો, બોલ બુલ ખાઓ. છોકરા રોતા હોય એને સરસ મજાની ભાખરી કરીને આમ 3 ચમચી શેમ્પુ નાખીને ઉપર મોરસ વેરીને ગોળ કરીને આમ ભૂંગળું વળીને ખવડાવો. તકલીફ રહેતી હોય કોઈને એને સુંદર મજાનો હવાર હાન ત્રણ ત્રણ ચમચી લ્યો. કફ એસિડિટી થતી હોય, ગેસનો પ્રોબ્લેમ હોય, 45 જાતના વિટામિન આપે. આ હવે ઈ વી જાય, વાંહે બીજી આવે. એનું કયું ન કરતા થોડુંક મારું કયું કરો, હું કન્ડિશનર લાવો. એનાથી શું થાય તો કે વાળ છૂટા છૂટા રહે. હોય એને રે. ઈ કેટલા ના આવે તો કે 500 રૂપિયા 200 ગ્રામ માલ. હાલ એ જવા દો સટકો, વાહે ત્રીજી આવે. એ કે એનું કયું ન કરતા થોડુંક મારું કયું કરો, હું શીરમ લાવો. એનાથી શું થાય તો કે વાળ કાળા ચમકદાર દેખાય. મારા વહાલા સ્વજનો, આ જલારામ જયંતિને હું તમે એક નિયમ લઈ કે જેટલું વાપરી એટલું સ્વદેશી વાપરી. આ 2000 રૂપિયાનું ખાલી માથામાં નાખવાનું આવે તો એની કરતાં 2000 રૂપિયાનું કિલો ગાયનું ઘી ખારી ગૌશાળામાં લઈ આવી, આપણા છોકરા રંડા જેવા થાય, આપણે રંડા જેવા થઈને આપણા પૈસા આપણી પાસે રહીને સરકારનું ઓછું લોહી પી, અમારી માંગે પૂરી કરો, એની મેળે મેળે થઈ જાય. આ તો સહજ છે ને. કોવિડ નહોતો એ પેલા આપણે ખબર 2000ની કપડાની જોડ પહેરતા હતા, 500-1000 રૂપિયાના બૂટ પહેરતા હતા, 2000-2500 રૂપિયાનો સ્પ્રે વાપરતા હતા, માતાઓ બહેનો વાળ સીધા કરાવતા હતા સ્ટેટ. અમે સીધા કહીએ ભાઈ આમાં. તો કોવિડ નહોતો એ પેલા આપણે પેલા બ્રાન્ડેડ બ્રાન્ડેડ વાપરતા હતા. કોવિડ આવ્યો એમાં ક્યાંય આ બ્રાન્ડેડ જરૂર પડી? 500 રૂપિયાના બરમુડામાં નો બબે વરસ કાઢી નાખ્યા. ઈશ્વર મને તમને ચોખ્ખું કે સાત્વિકતા માર્યો. જેટલી સાત્વિકતા આપણા જીવનમાં આવશે ને એટલું જ આપણું જીવન ઉજળું થાય. હમણાં હાથ હાથ બા બેઠેલા ને તો મારથી પૂછતા પૂછાઈ ગયું, બા એ બા, તો બા આવું નેવું માંડીને કે આવો તમારો ભગરી બેન દોઢ વર્ષનો પાડો હતો, રંગી રંગીને મરી ગયો. પણ મેં કીધું એમ નહીં બા, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. હું મેં કીધું હે બા, તમે હાથ હાથ બા બેઠા છો તો કંઈક વાતો કરો ને. કોની કરવી આજ બસ જીવ હાજર છે. આ વડીલો હતા ને કોઠા વાળા, દાદા બરોબર આમ આવતા હતા ને, એક મારવાડી બિચારો આમ શટર ઊંચું કરીને દુકાનમાં ભગવાનને મનાવતો હતો, દીવાબત્તી કરતો હતો. વિઘ્નેશ્વરાય વરદાય સુપ્રિયાય લંબોદરાય સકલાય જગદવિતાય નાગાનનાય શ્રુતિ યજ્ઞ વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે. એમ અગરબત્તી બટેટામાં ખોડી દીધી. પાછા તમે એમ કે અગરબત્તી ક્યાં મૂકી, એટલે મેં બટેટામાં ખોડાવી. તો દાદા આવ્યા ને તો દાદાએ પૂછ્યું કે રામ રામ ભાઈ. દુકાનદાર કે રામ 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 રામ, બોલો બાપા. ગાયનું ઘી રાખો. કે બાપા મારે હાર્ડવેરની દુકાન નળ ફુવારા વાયસર પાવડાના હાથ મળે, ગાયનું ઘી ન મળે.
કે તો હું બોડિયા ટેંગા તમામ વસ્તુ મળશે, ઉતારી નાખો ને. એમ કરીને વી ગયા. વળી પાછા મંગળવાર દાદા પાછા, રામ રામ ભાઈ. કે રામ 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 રામ, બોલો બાપા. ગાયનું ઘી રાખો? કે બાપા મારે હાર્ડવેરની દુકાન, નળ ફુવારા વાયસર પાવડાના હાથા મળે, ગાયનું ઘી ન મળે. કે તો હું રોજ ખોલે ખોલે બે દઉં. એમ કરીને પાછા વી ગયા. બુધવાર પાછા ગયા દાદા, રામ રામ ભાઈ. કે રામ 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 રામ, બોલો બાપા. ગાયનું ઘી રાખો? કે તમને ના પાડું છું, 2 દિવસથી ગાયનું ઘી નથી રાખતો. રાયડો હું નાખશો? આ તો હોમ મંગળમાં આવ્યો તો મને એમ થયું કે કદાચ છોકરો લાવ્યો હોય, નો જ ના પડે. વી ગયા. ગુરુવાર પાછા ગયા કે રામ રામ ભાઈ. કે બોલો બાપા. ગાયનું ઘી રાખો છો? મગજ ગયો કે 4 દિવસે આવીને તમારી બોણી બગાડો, હવે જો ગાયનું ઘી માંગ્યું તો બંદૂકે દઈ દે, બંદૂકે દઈ દે, બંદૂકે દઈ દે. બાપા કે મારો દીકરો એટલો બધો ખાટો હું લેવાનું થશે, એમાં બંદૂક હું કામ વશમાં લે, નો જ ના પાડ દે. બાપા વી ગયા. શુક્રવાર નો ગયા, શનિવાર બપોર પછી પાછા ગયા. કે રામ રામ ભાઈ. કે રામ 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 રામ, બોલો બાપા. અને એમ કે ઓલું કીધું છે ને એટલે કંઈક સુધારો આવ્યો છે. કે રામ રામ. કે રામ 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 રામ, બોલો બાપા. બંદૂક રાખો? હા બંદૂક રાખો? કે બંદૂક થોડી હોય, મારે તો હાર્ડવેરની દુકાન, નળ ફુવારા વાયસર પાવડા હાથ, બંદૂક નથી રાખતો? એ કે નહીં. તો 1 કિલો ગાયનું ઘી ચોખી દાલ ફટાફટ. આ વડીલો છે, આની પાસે બેહતા શીખજો, બધું ગૂગલમાં નહીં મળે, સાચું કહું. હાજર જવાબી. એક ભાઈ નથી આમ હુંડલો લઈને માથે આમ બકાલો વેચવા આવતો છે,
તાજા તાજા રીંગણા, 30 ના કિલો રીંગણા, હાલો રીંગણા.
બાપા કે એ ભાઈ 1 થી 4 અમારે ત્યાં કૂતરા હોઈ જાય, તું 1:30 વાગ્યે આવ્યો, શું છે તારી પાસે?
રીંગણા.
હું ભાવના?
30 ના કિલો.
કોના છે રીંગણા?
રીંગણીના.
રીંગણા રીંગણીના જ હોય, કારેલીના ટમેટીના થોડા હોય. આ ઓટલે બે જા. કે કેમ? કે 5 વાગ્યાનો ટાઢો પોર થાય ને માણસની અવર જવર થાય ને તારા બધા રીંગણા વેચાઈ જાય, આ બપોર વસાળે તારે આખું ગામ ફરવું ને. ઓલો બેહી ગયો કે વડીલે કીધું ને, બેહી ગયો બિચારો. 4:30 વાગ્યા, 5 વાગ્યા, 6, 6:30, રીંગણા નો વેચાણા. પોતે ઓળા જેવો થઈ ગયો, રીંગણા નો વેચાણા. બાપા આમથી આવ્યા, રામ રામ ભાઈ. કે હું રામ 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 રામ, આખું ગામ ફરવા ન દીધું નહીં કે અહીં બેહારીને મારે 1 કિલો રીંગણા નો વેચાણા. કે નો વેચાણા રીંગણા? કે નો વેચાણા. બાપા કે તો તું ભાઈ ભાગનો ભમરાળો કેવા. કે કેમ? કે તું જે ઓટલે બેઠો ને મારી ત્રીજી પેઢીનો ઓટલો છે, ત્યાં બેઠા બેઠા મેં 70 વીઘા જમીન વેચી નાખી, આ તારા રીંગણા નો વેચાણા બહુ કહેવાય. હમણાં એક મારો મિત્ર મારી પાસે આવ્યો, મને કહે કે શેર બજારમાં કે 15 દિવસમાં 20 લાખ રૂપિયા થઈ ગયા. મેં કીધું વાહ, દિવાળી હદરી ગઈ. એ કે હું હદરી ગઈ? મેં કાં રોકાતા કેટલા? એ તો પૂછ. મેં કેટલા રોકાતા? કે 60 લાખ.
નવરો થયો એમ કે. એક ભાઈ બિચારો દવાખાને ગયો, દવાખાને આમ બેઠો હોય છે, સાહેબને કીધું કે સાહેબ સાહેબ મને તકલીફ બહુ છે. તો સાહેબ કહે કે રોવામાં જે થતું હોય પ્રેમથી કે હું કોઈને નહીં કહું, શું થાય છે તમને? એ કે સાહેબ સાહેબ એ કે હું 8 વાગે ટિફિનનું ડબલું લઈને હું ઘેરે કામે જાઉં ને સાંજે ઠાકો પાયકો ગામને ગોળિયું પાઈને ટ્રાફિક વિધીને માંડ સાહેબ ઘેરે પૂગું ને અને મારા ઘરના ઉમરામાં સાહેબ હું પગ મૂકું ને સાહેબ મારા કાનમાં ધાક પડી જાય, સાહેબ મારા કાનમાં ધાક પડી જાય, મને મારા ઘરનું સંભળાતું નથી ઉમેશભાઈ. ત્યાં તો સાહેબ ગળગળા થઈ ગયા. સાહેબ ડોક્ટર સાહેબ ગળગળા થઈ ગયા. ભલા માણસ, એ મારા વાલા, આ તારા કાનમાં ધાક પડી જાય છે, એ ધાક નથી, રોગ નથી વાલા, એ વરદાન છે. તારી હાથ પેઢીનું પુણ્ય તારી પાસે ભેળું થયું કે તને તારા ઘરનું નથી સંભળાતું. આ તો મર્યો ઠીરો તું મારી પાસે, પણ મારે કોની પાસે જાવું? એક ભાઈ ડોક્ટર સાહેબ પાસે દવાખાને ગયો ને તો ડોક્ટર સાહેબ એમ હાથમાં હાથ લીધો, આમ હાથ પકડો, તમે પીવો છો? તો ઓલો એવો મગાવો, હારે પી. એ કે એકલા ભાવતું નથી કે, અને ગુજરાતમાં મળતું નથી. તોય પાછો આવડો ડોક્ટર સાહેબને શું કે ખબર? એ કે સાહેબ તમને ભલે જે લાગે, દારૂ અને ઈશ્વરનું કામ બે એક હરખું. સાહેબ કે એ ભાઈ કોની યાર હું હરખાય એ તો જો. એ કે હા ખરેખર મારા આમ દારૂ અને ઈશ્વરનું બે એક જ હરખું છે. કે કેમ? એ કે હોય બધી દેખાય ક્યાંય નહીં, ઈશ્વરે કણે કણમાં છે, આ કયા ખાનામાં છે એ નથી ખબર પડતી. એ ભગવાન દયાળુ. એક આપણો ગુજરાતી ભાઈ હતો ને,